મિત્રો, આપણે ધોરણ દસ ગુજરાતી વિષયમાં પાઠ બાર ચોપડાની ઇન્દ્રજાળ વિશે અભ્યાસ કરીશું. તો એના લેખક છે શ્રી ચંદ્રકાંત પંડ્યા. એમનો જન્મ એકત્રીસ આઠ ઓગણીસો વીસ અને અવસાન તેર દસ બે હજાર એક. આપણે લેખકનો પરિચય મેળવી લઈએ તો એમનું પૂરું નામ ચંદ્રકાંત જેઠાલાલ પંડ્યા. એમનો જન્મ વલસાડ જિલ્લાના ધરમપુરમાં થયો. એમણે મુંબઈ યુનિવર્સિટીમાંથી ટીડીની પદવી મેળવી, સંગીતમાં પણ નિપુણતા મેળવી. શિક્ષક તરીકે હાલોલ અને નવસારીમાં કામગીરી કરી. સામાજિક અને સેવા ક્ષેત્રમાં તેમનું પ્રદાન નોંધપાત્ર રહ્યું. બાનું ભીખુ ભાગ એક બે, સુદામે દીઠી દ્વારામતી, યુરોપ પ્રવાસ, ઘડીક સંગ શ્યામ સંગનો, અમેરિકાનો પ્રવાસ, વસાહતીઓનું વતન, અમેરિકા પ્રવાસ તેમના નોંધપાત્ર પુસ્તકો છે. સાહિત્યિક પત્રકારત્વમાં પણ તેમનું યોગદાન છે. ભીખુએ બાળપણમાં જોયેલી વ્યાજખોરી અને ગરીબી આ આત્મકથામાં રજૂ થઈ છે. અહીં શાહુકારો દ્વારા ગરીબ અભણ લોકોનું કેવું શોષણ થતું એનું તાદર્શ ચિત્ર ઉપસાવ્યું છે. આવું માત્ર ગુજરાતમાં જ છે એવું નહીં, પણ સમગ્ર ભારતમાં આ પરિસ્થિતિ છે. એક તરફ વ્યાજ પર વ્યાજ ચડાવતા શાહુકારો છે, તો બીજી તરફ એ જ શાહુકારોના દીકરા તરફ વાત્સલ્યભાવ દાખવતા દેણદાર લોકો છે. જીવલાની કરુણ સ્થિતિ જોઈને કિશોર ભીખુમાં સૂક્ષ્મ પરિવર્તન આવે છે, જેના કારણે એ દેવાના ચોપડા ફાડી નાખે છે, કરજમાંથી એને મુક્ત કરે છે. પોતાના પિતા અને માતા પણ વ્યાજ વસૂલાતની ઇન્દ્રજાળમાં કેવી રીતે રચ્યા પચ્યા હતા એ નિખાલસતા આ પાઠનું પાસું છે. અહીં ચોપડાની ઇન્દ્રજાળ એટલે કે વ્યાજની એવી જાળ કે જેમાંથી ગરીબ ક્યારેય છટકી શકતો નથી, એનું હૃદયસ્પર્શી આલેખન થયું છે. જોઈએ. ત્યારે સાહુકારો અને ગરીબ ત્યારે સાહુકારો ગરીબ અને અજ્ઞાન રાની પર જ ખેડૂતોનું શોષણ કરતા. ઋણ રાહતનો ત્યારે કોઈ કાયદો નહોતો. પૈસા ખેડૂતોએ વાવણી માટે કે કોઈ બીજા નાના મોટા પ્રસંગ માટે પૈસા ઉછીના લીધા હોય અને સમયસર આપી ના શક્યા હોય તો વ્યાજનું વ્યાજ વ્યાજનું વ્યાજ થઈ બહુ મોટી રકમ થઈ જતી. એટલે ઋણ રાહતનો કોઈ કાયદો નહોતો. તેમાં દેશી રાજ્યોમાં તો આવા શોષણખોરોને ઘી કેળા હતા. રાજા અને અમલદારોના જુલ્મને ચડી જાય એવી આ શરીફ ડાકુઓની લૂંટ ગરીબ પ્રજાના હાડમાંસને ચૂંથવામાં જરાય અરેરાટી નહોતી અનુભવતી. કચડાયેલી પ્રજાનો કોઈ ધણી ધોરી નહોતા.
રોકડી, ભોળી, લંગોટિયા પ્રજા મૂંગા ઢોર કરતાં બદતર જીવન જીવતી. ઉજ્જડ જમીનમાં થોડું ઘણું પકવે તેમાં રાજા, અમલદાર, દગડુ, તલાટી, ભૂવો અને શાહુકાર સૌનો લાગો, એટલે બધાને થોડું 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 આપવાનું હોય એમાંથી. પ્રસંગે બધું કામ પડતું મૂકી બધાની વેઠ કરવા એ બંધાયેલા. ગુલામીથી પણ બદતર જિંદગી એ જીવે ને ઉજળા ભણેલા લોકો એમની લાચારીનો લાભ ઉઠાવે. સત્તર પંચા પંચાણું નું ગણિત ગણનારા શાહુકારના ચોપડાની ઇન્દ્રજાળ એવી કે એની સાત પેઢી પણ ઋણમાંથી કદી મુક્ત થઈ શકે નહીં. મારા પિતાજીને શાહુકારી કરી મારા પિતાજીને શાહુકારી કરી પૈસા કમાવાનો કિમિયો કોઈ ભાઈબંધે બતાવેલો, એટલે લોભે લોભે ખેતી સાથે ધીરધારનો ધંધો પણ કરતા. પિતાજીને હાવ હાવકાર કહીને સૌ કહીને સૌ બોલાવે. દેશી ખેડૂતો ભણે અભણ જેવા હોય એટલે સાહુકાર શબ્દ બોલતો ના આવડે એટલે હાવકાર કહેતા એમ. પિતાજીનું મૃત્યુ થતાં જમીન ગણોતે ખેડનાર કે તેની દેખભાળ રાખનાર કોઈ રહ્યું નહીં, એટલે અમે મૂળ શેઠને સોંપી દીધી. ગુજરાનના સાધન તરીકે દૂઝણું ને પિતાજીની ઉઘરાણી બે જ રહ્યા. વિધવા બાને માથે બે નાના દીકરા, એક નાની દીકરી ઉપરાંત ત્રણ પરણાવેલી બહેનોના વ્યવહાર સાચવવાની બધી જ જવાબદારી હતી. એક નાનું ખેતર બાપુજીના નામે હતું, પણ તે બહુ ઉપજાઉ નહીં, એટલે નાની એટલે નાની બહેનના લગ્ન વખતે આર્થિક સંકળાશને કારણે વેચી દેવું પડ્યું. વેચી દીધું ખેતર એમ. બા બિચારી રાત દિવસ ઢોર વેતરું કરે, કદી જંપીને ન બેસે. કોઈને ત્યાં જરૂર પડે રોધી આવે ત્યારે મોડ બે ટંક રોટલા મળે. બાપુજી સાહુકારીનો ધંધો કરતા, પણ ઘરમાં ભાગ્યે જ કશી બચત મૂકી ગયેલા. એ જમાનામાં પણ સોંગારાતનો દસ રૂપિયે હારો ભાત, એ જ પ્રમાણે બધી વસ્તુઓ, એમાં બચત સી રીતે થાય? એટલે કુટુંબનો બોજો એકલે હાથે ઉચકાતો તો બાને નવ નજા પડે. દીકરામાં હું મોટો, એટલે ચૌદ વર્ષની ઉંમરે ગામડે ઉઘરાણી કરવા બા મને મોકલે. દેણદારો પ્રામાણિક, પણ ખેતીના વર્ષો એક પછી એક એવા ખરાબ આવે કે લેણદારો કશું આપી શકે નહીં. ક્યારેક થોડું ઘણું આપે એ તો અમારા કુટુંબને આપદા ન પડે એટલા ખાતર. પોતે પેટે પાટા બાંધી આછું પાતળું ખાઈને પણ જે મળે એ વ્યાજ પેટે આપી દેતા. ધરમપુરથી પાંચેક માઇલ દૂર મરઘમાળ ગામે રાની પરજ કોમના જીવલા નામના ખેડૂત પાસે અમારું લેણું નીકળે. કોઠા કાઠા વર્ષોમાં જીવલાની સ્થિતિ બહુ કપરી થઈ ગયેલી. પૈસા તો જે મળે તે આપે, પણ બાપુના મૃત્યુ પછી વર્ષા વર્ષે લાકડાં, ડાંગર, કઠોળ, ગોળ, કેરી, શાકભાજી, ઢોર માટે ઘાસ ને એવું જે કંઈ ને કંઈ વ્યાજ પેટે ભરે. વર્ષે ગમે તેટલું નબળું પાક્યું હોય તોય હાવકારના પોયરાને આપદા ન પડવી જોઈએ એ ભાવનાથી કંઈક તો આપવું જોઈએ એવું માનતો જીવલો દાનતનો શુદ્ધ. જીવલો અવારનવાર ઘેર આવતો. મારા ઉપર પુષ્કળ પ્રેમ. શેરડી, બોર, જાંબુ, કેરી એવું કંઈ ને કંઈ મારા માટે લાવે. તેની સાથે કોઈક વાર તો એનો પુત્ર ગોવિંદ પણ હેર જોવાની લાલચે આવે. હેર એટલે કે શહેર. લંગોટી ને મેલું જીર્ણ ડગલું એ એનો પોશાક. જીવલો જુવાનીમાં પણ ખખડી ગયેલો, હાડપિંજર જેવો. તો એનો પુત્ર પણ ગરીબડો, અર્ધનગ્ન દશામાં ખુદ દરિદ્રતાને પણ શરમ આવે એવો. જીવલાના કુટુંબની આવી દારૂણ કરુણ દશા છતાં તેની વફાદારીનો મૂક સાક્ષી જેવો હું માત્ર જોયા કરતો. બાપુ ગુજરી ગયા પછી બા મને ઉઘરાણીએ મોકલે. મરઘમાળમાં જીવલા ઉપરાંત પણ એક બે લેણદાર હતા. તેઓ જીવલાની સરખામણીમાં જરા ઠીક સ્થિતિમાં કહેવાય, એટલે બાને એમના પૈસા નિયમિત મળતા. પણ જીવલો તદ્દન ભાગી પડેલો. પત્ની મરી ગયેલી. તેનું બારમું કરવા માટે પણ વળી બીજો શાહુકાર કરેલો, એટલે જીવલા ઉપર કડક ઉઘરાણી થાય. રવિવારે બા મને ઉઘરાણીએ મોકલે. ભાથામાં કોઈ વાર સુખડી તો કોઈક વાર શક્કરપારા બનાવી આપે. દિવાળી પછી તો લગભગ દર રવિવારે ઉઘરાણીએ જવાનો કાર્યક્રમ નક્કી જ હોય. નદીમાં નહાવાનું મળે, ઋતુ ઋતુમાં ફળો ખાવા મળે, ચના ચણાનો ઓળો, શેરડી, બોર, કેરી જે મળે તે પેટ ભરીને ખાવાનું અને ઘર માટે પણ લાવવાનું. સાથે બે ત્રણ મિત્રો હોય એટલે રસ્તો ક્યાં કપાઈ જાય તે ખબર ન પડે. એક રવિવારે એ જ રીતે ઉઘરાણી કરવા જીવલાને ત્યાં મરઘમાળ ગામે જવાનું થયું. સાથે મારા મિત્રો મોહમ્મદ ને રસિક હતા. બીજે ઉઘરાણી કરવા જવાનું નહોતું એટલે બાએ કશું ભાતું બંધાવ્યું નહોતું. ભાતું એટલે કે આપણે ટિફિન કહીએ છીએ. અમે જીવલાને ઘેર પહોંચ્યા. ત્યાં માલુમ પડ્યું કે જીવલો જીવલો કામ અંગે બહાર ગયો. કેથે ગયેલો ઓહે એ તે ખબર નથી, એટલે ક્યાં ગયો એ ખબર નથી, પણ બારેક વાગે આવી પૂગશે. પૂગશે એટલે કે કેમ કે બાર વાગે આવશે એમ. એમ ગોવિંદે એટલે કે એના પુત્રે કહ્યું.
એટલે સમયનો સદુપયોગ કરવા અમે એના ખેતરમાં ઉપડ્યા. બોરડી ઉપરથી સરસ મજાના મીઠા રોંદેરી બોર ખાધા ખાધા ને ગજવા ભર્યા. મરચીના છોડ પરથી મરચાં તો રીંગણી ઉપરથી રીંગણાં તોડી ઠેસી થેલી ઠોસી ઠોસીને ભરી. ગોવિંદે બાવળના દાંતણ કાપી આપ્યા તે લીધા. નદીમાં નાહ્યા ને જીવલાની ઝૂંપડીએ આવ્યા ત્યારે જીવલો આવી ગયો હતો. એણે પૂછ્યું, ભીખલા, બપોર થઈ ગયા, કંઈ ખાધું કે ભૂખ્યો જ? ડોહા ડોહાડીએ હું મોધી આવેલું છું. મેં કહ્યું, અમે તો તરત પાછા જવાના હતા એટલે ભાથું નથી લાવ્યા. જીવલો કહે, પોયરા, ભૂખ્યો તોય નહીં જ રહેવા નહીં જ જવા દઉં. દાળ ચોખા આપું તો ખીચડી બનાવી નાખ. ખીચડી કે દાળ ભાત મને બહુ ભાવે નહીં ને એ કકળાટ કડાકૂટ કોણ કરે, એટલે ના પાડી. પણ જીવલો એમાં શા શાનો માને? ભીખલાને હીરો બહુ ભાવે. હીરો એટલે કે શીરો. એમ કહી ગોવિંદને મોકલી ક્યાંકથી ગાયનું પાછળ ઘી મંગાવ્યું. મોટી દીકરી પાસે ચોખા દળાવ્યા. થોડો ગોળ કાઢી આપ્યો. ત્રણ પથ્થર મૂકી ચૂલો બનાવ્યો. પછી કોસાના તોસણામાં લાકડાના તવેથાથી આવડે એવો શીરો મેં બનાવ્યો. જીવલો કેળાના પાન કાપી લાવ્યો. ગોવિંદે થોડા કોદા સમારી આપ્યા. કોદા એટલે ડુંગળી. અમે ત્રણ જણા શીરો ખાવા બેઠા. પ્રેમનો શીરો, એનો આનંદ વળી ઓર જ હોય. અમે ધરાઈને ખાધું. અમે જવા નીકળ્યા તે પહેલાં જીવલાને પૂછ્યું, જીવલા, થોડાક પૈસા આપશે કે? પૈસાની જોગવાઈ તો હમણાં નહીં થવાની, એટલે કે પૈસાની વ્યવસ્થા તો હમણાં નહીં થાય એમ જીવલાએ લાચારી વ્યક્ત કરી. એટલામાં ગોવિંદની ગોવિંદ વાડામાંથી વાલોળ ને રીંગણાં લઈ આવ્યો, એટલે શાકભાજી લઈ આવ્યો. પણ અમારી થેલી તો ભરેલી હતી, એને મૂકવા ક્યાં? મેં જીવલાને એકાદ થેલી હોય તો આપવા કહ્યું. ત્યારે જીવલો કહે, બોડીને ત્યાં વળી કોહડી કેવી, કે અમારા ઘરમાં તો આવું બધું કેટલા હોય એમ. જ્યાં ત્યાંથી ફાટેલો કટકો શોધી આપ્યો. તેમાં રીંગણા વાલોળ બોધ્યા અને અમે ચાલી નીકળ્યા. તે રાતે મને મોડે સુધી ઊંઘ ન આવી. જીવલાના જ વિચાર આવ્યા કર્યા. એક બાજુ જીવલાનો પ્રેમ ને બીજી બાજુ એની કારમી ગરીબાઈ યાદ આવ્યા. એનું વાક્ય, બોડીને ત્યાં વળી કોહડી કેવી, ગરીબના ત્યાં શું હોય ઘરમાં, કશું ના હોય એમ, ઘડી ઘડી યાદ આવ્યું આવ્યા કર્યું. રાત આખી અજંપામાં ગાળી. હું શોષણખોર છું. બોડી જેવી બોડી જેવી જીવલાની દુર્દશા કરનાર હું જ છું.
એવો ભાવ જાગ્યો. શીરો જમતા હતા ત્યારે જીવલાના નાગુડિયા ને પેટમાં ખાડા પડેલા નાના છોકરાઓ કેવું ટીકી ટીકીને જોઈ રહ્યા હતા એ દ્રશ્ય કડું થયું. ભણવા ગણવાની ને રમવાની ઉંમરે કોઈ ગોવાળિયામાં જતો, કોઈ ખેતરમાં ચાર કાપતો કે બળતણ માટે લાકડાં કાપતો, કોઈ શેઠિયાને ત્યાં શાહુકારી પેટે વેઠ કરતો. ત્યાં હું બીજો શાહુકાર બેઠો બેઠો શીરો ખાતો હતો. એના છોકરાના મોંનો કોળિયો મેં જ ઝૂંટવ્યો હોય એમ મને લાગ્યું ને તે પણ ઓછું હોય તેમ બે થેલીઓ ભરીને શાકભાજી લઈ આવ્યો. મારી જાત પર મને તિરસ્કાર આવ્યો. સવારે બાને પૂછ્યું, બા, જીવલાનું દેવું ક્યારે પૂરું થશે? એ બિચારો કેટલો ગરીબ છે, શી રીતે દેવું ભરી શકશે? બાએ કહ્યું, ફોગટ થોડું આપે છે. મૂળાના પતેકા જેવા રૂપિયા રોકડા કાઢીને આપ્યા છે. મારે ગળે એ વાત ન ઉતરી. વરસ દિવસ પછી જીવલો ફસલ લઈને આવ્યો હતો. ગાડું છોડી પછેડીમાં બાંધી લાવેલો બાંધી લાવેલો નાગલીનો રોટલો ઓટલે બેસીને ખાધો હતો. બાએ અથાણું ને થોડી દાળ આપ્યા હતા. એને ઘેર મને શીરો જમવાનો હક, જ્યારે મારે ઘેર એ પોતાનું ખાવાનું ઓટલે બેસીને ઓશિયાળાની જેમ ખાય. એ વિરોધાભાસ મને ખૂંચ્યો. સાચી વાત ને? હું ત્યારે દસમા ધોરણમાં ભણું. બા પૈસા માટે તકાદો કરતી. જીવલો એનું દુઃખ રડતો. બા એમ કે પૈસા માટે જીવલાને પૂછપરછ કરતી કે પૈસા ક્યારે આપશો, વ્યાજ ક્યારે આપશો? જીવલો બેસી રહેતો બિચારો, દુઃખ વ્યક્ત કરતો. બા બા ગઈ એટલે મેં જીવલાને પૂછ્યું, બાપુજી તને કેટલા રૂપિયા ધીર્યા હતા, એટલે કેટલા રૂપિયા આપ્યા હતા? જીવલાએ અતિશયોક્તિ વિના બધી વાત કરી. ખેતર વેચાતું લેવા તેણે બાપુ પાસેથી રૂપિયા ત્રણસો વ્યાજે લીધેલા. બે ત્રણ વર્ષમાં પૈસા વસૂલ કરશે એવી એને શ્રદ્ધા, પણ વર્ષ એક પછી એક ખરાબ આવ્યા. રોકડ બહુ નહોતી આપી શક્યો. મેં ચોપડામાં જોયું તો વ્યાજનું વ્યાજ ચડીને પંદરસો લેવાના નીકળતા હતા. બાપુના મૃત્યુ પછી હિસાબનું કામકાજ દાસકાકા કરી આપતા. ત્રણ વર્ષ પછી નવું ખાતું પાડવાનું હતું. આજે તેના પર અંગૂઠો પાડવા જીવલો આવ્યો હતો. વર્ષો વર્ષ ફસલ ભરી ભરી જાય, શાકભાજી, લાકડા, ગોળ આપી જાય તે બધું મફતમાં. ચોપડે રોકડા રૂપિયા સિવાય કશું જમા ના થાય. આવે ત્યારે બાનું થોડું કામ પણ કરી જાય. છતાં જીવલો સાવકારનો જન્મ જન્મનો ઋણી, સાવકારનો જન્મ જન્મનો ઋણી, પૈસા ખોટા કરવાની જરાય દાનત નહીં. તારા પૈસા દૂધે ધોઈને આલવાના, કે તારા પૈસા દૂધે ધોઈને તારા પૈસા ચોક્કસ આપવાના એમ, એવી પ્રામાણિકતા. એ જીવલો રાત દિવસ કાળી મજૂરી કરે તોય એના છોકરા ભૂખે મરે. આટ આટલો આપવા છતાં ત્રણસોના પંદરસો સી રીતે થયા તે સમજવા જેટલી તેનામાં બુદ્ધિ તો શાની હોય? સાવકારનો ચોપડો જૂઠું સાવકારનો ચોપડો જૂઠું થોડું વાંચે એવો એનો વિશ્વાસ. આવા શોષિત દરિદ્ર નારાયણની કરુણ દશા જોઈ મારું હૃદય દ્રવી ઉઠ્યું. મુદ્દલ કરતાં તો કેટલું વધારે એ આપી ચૂક્યો હોય છતાં સાવકારના રાતા ચોપડામાં દેવું પાંચ ગણું બોલતું હોય. અને આજે દાસકાકા ફરી હિસાબ કરશે ત્યારે તો એ ક્યાંય વધીને ઊભું રહેશે. જીવલો તો શું, એની સાત પેઢી પણ દેવું ચૂકવી ન શકે એવી ચોપડાની ઇન્દ્રજાળ હતી. મારું હૃદય રડી ઉઠ્યું. હું ગાંધીવાદી જીવન જીવું છું એવા મારા ખ્યાલો માત્ર દંભ લાગ્યા. અને બા હજી તો હા હા કરે ન કરે એ પહેલાં જીવલાના દેખાતા ગરીબીનું ગરીબોનું લોહી ચૂસી રક્તવર્ણા બનેલા એ સાવકારી ચોપડાના બધા પાના મેં ચીરી નાખ્યા, એટલે કે ફાડી નાખ્યા. જીવલાને કહ્યું, જા, તું હવે અમારા લેણામાંથી છૂટો. પાઠ બાનો ભીખુમાંથી લેવામાં આવે છે. Okay, thank you.